બજારમાં મળતી મોંઘી મીઠાઈ ઘરે ખૂબ જ ઓછા ખર્ચામાં gas chalu krya vagar જ ફક્ત 4થી 5 જ મિનિટમાં બનાવીને તૈયાર કરીશું. સુપર ટેસ્ટી બનશે ફ્રેન્ડ્સ, તમે જરૂરથી ટ્રાય કરજો. મોંમાં મૂકતા જ બસ પાણીની જેમ ઓગળી જશે. બહુ જ વધારે ટેસ્ટી પણ લાગે છે. તો ચાલો આપણે આ સુપર હેલ્ધી મીઠાઈ બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે અહીં મેં એક મિક્સર જાર લીધેલું છે. એમાં ફક્ત અડધા કપ જેટલા આપણે કાજુ યુઝ કરીએ. ફ્રેન્ડ્સ, કાજુ મેં ફ્રોઝનમાં રાખેલા હતા, તો તમે કોશિશ કરજો આખી રાત સુધી અથવા 2થી 3 કલાક સુધી તમે એને ફ્રોઝનમાં રાખજો, જેથી એનું ઓઇલ બિલકુલ છૂટું ના પડે. એમાં 1/4 કપ જેટલી મેં ખાંડ એડ કરેલી છે અને એક ઇલાયચીના દાણા આ રીતે કાઢીને એડ કર્યા છે. એને ફાઇન પાવડર આપણે બનાવી લઈશું. મિક્સર જારને ઓન ઓફ ઓન ઓફ એટલે બંધ ચાલુ બંધ ચાલુ કરીને જ આપણે પીસીશું. તો જુઓ, હું તમને ખોલીને બતાવું છું. તો આ રીતનું એકદમ સરસ પાવડર બનશે, કારણ કે આપણે એની સાથે ખાંડ પણ એડ કરેલી અને ફ્રોઝનમાં આપણે કાજુને રાખેલા, એટલે બિલકુલ એનું ઓઇલ છૂટું નહીં પડે. હવે એમાં જ 1 કપ જેટલો સૂકો નારિયેળનું છીણ એડ કરીશું. તો અડધા કપ કાજુની સામે 1 કપ જેટલું સૂકું નારિયેળનું છીણ. હવે પાછું આપણે એને ઓન ઓફ ઓન ઓફ કરીને ફરી ચલાવી લીધેલું છે અને જો એકદમ સરસ ફાઇન પાવડર બની ગયો છે. તો આપણે એને એકદમ ફાઇન પાવડર પણ કરવાનું છે અને એમાંથી બિલકુલ તેલ પણ ન છૂટું પડે એનું ધ્યાન દેવાનું છે. હવે બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગયેલી છે મિક્સરમાં જ. હવે આપણે એમાં સુપર સોફ્ટ બનાવવા માટે 1.5 ચમચી જેટલી મલાઈ એડ કરીશું, દૂધની મલાઈ. તો 1 ચમચીમાં પણ કામ થઈ જાય છે. અહીં મેં એક કરતાં થોડીક વધારે મલાઈ યુઝ કરી છે. તો આ ફ્રેશ દૂધની મલાઈ છે ફ્રેન્ડ્સ, તો બહુ જ સરસ એકદમ ક્રીમી ક્રીમી બને છે. કોઈપણ પ્રકારના ગેસ ચાલુ કરવાની પણ ઝંઝટ નથી. બનાવતા ફક્ત 4થી 5 મિનિટ હાર્ડલી થાય છે અને બહુ જ વધારે ટેસ્ટી બને છે. તો મહેમાનોને ખવડાવશો કે પછી તમે કોઈકને આપશો ને, તો એ માને પણ નહીં કે આ તમે ઘરે બનાવી છે, એટલી સરસ ટેસ્ટી બને છે. મેં એમાં ચપટી જેટલો ફૂડ કલર એડ કરેલો છે, યલો. તો તમે કોઈપણ ફૂડ કલર નાખ્યા વગર પણ આ મીઠાઈ બનાવી શકો છો. તો જુઓ, આ રીતે મેં બાઇન્ડિંગ કરી લીધેલું છે. હવે આપણે એમાંથી નાના નાના પેંડાનો શેપ આપી દઈશું. તો જુઓ ફ્રેન્ડ્સ, આમાં બિલકુલ ઘી નથી નાખેલું, ઓઇલ કશું જ નહીં, પરંતુ જે આપણે કોપરું નાખ્યું છે છીણેલું, તે એનું જ ઓઇલ છૂટું પડતું હોય છે. તમે જોઈ શકો છો તો કેટલા સરસ શાઇનિંગ પણ મારે છે. અને હવે આપણે એને ડેસિકેટેડ કોકોનટમાં આ રીતે લપેટી લઈશું અને સરસ એને ગાર્નિશ કરી લીધેલા છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે બાકીના બધા જ પેંડા મેં બનાવી લીધેલા છે. ઉપરથી થોડોક ડ્રાયફ્રૂટ મૂકીને એને ગાર્નિશ કરેલું છે, ઓપ્શનલ છે. તો તમને જોતાં જ ખબર પડતી હશે કે કેટલા સરસ પેંડા બનીને તૈયાર થયા છે. ફ્રેન્ડ્સ, આ મીઠાઈ હું તમને વચ્ચેથી તોડીને પણ બતાવું, જુઓ કેટલી સોફ્ટ બની છે. તમને તોડતા જ ખબર પડતી હશે, ખાવાનું બસ મન જ થઈ જાય, મોંમાં પાણી આવી જાય. અને જુઓ, બિલકુલ ઘીનો ઉપયોગ કર્યા વગર એકદમ ઝટપટ મીઠાઈ બનીને તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ જરૂરથી રક્ષાબંધન પર ટ્રાય કરજો. રેસીપી ગમે તો લાઈક કરજો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું, ત્યાં સુધી આવજો. Take care, bye bye.